બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી દેવપુરા પ્રાથમિક શાળામાં લેટ લતીફ શિક્ષક હોવાનો ગ્રામજનોનો આરોપ. 11:30 વાગ્યા હોવા છતાં શિક્ષક ન આવતા વિદ્યાર્થીઓ ગેટ બહાર ઉભા રહ્યા તેવો વિડીયો થયો વાયરલ. ગ્રામજનોએ વિડીયો વાયરલ કરી શિક્ષકને લીધો ઉધડો. શિક્ષકે કીધું, વરસાદની ઋતુ છે, લેટ તો થવાય. 1થી 5ની શાળામાં માત્ર બે શિક્ષક અને એક પણ રજા પર હોવાનું સામે આવ્યું. લેટ લતીફ શિક્ષકના કારણે શાળાના વિદ્યાર્થીઓના અભ્યાસ પર થઈ રહી છે અસર. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
વાગ્યા છે, હજી શિક્ષકો હાજર આવ્યા નથી. અમારે કામની આ તકલીફ છે સાહેબ. કોઈ બી સંજોગે આ શિક્ષકને બદલવા અમારે નમ્ર વિનંતી છે. એ જ અમારી માંગ.
અમારે દેવપુરા શાળામાં 11:30 વાગ્યા છે, હજી કોઈ સાહેબ આવ્યા નથી. અમારા છોકરાને ભણવાની બહુ તકલીફ છે. તમે સમય સંજોગે સાહેબની બદલી કરો તો અમારી નમ્ર વિનંતી છે કે અમારે કહેવું એટલું છે કે આ છોકરા અત્યારે તકલીફમાં સ્કૂલની બહાર ઊભા રહે છે સાહેબની રાહ જોઈને.
30 35
હજી માસ્તર બે છે, જિજ્ઞેશભાઈ અને એક પત્નીભાઈ વાઘરી સાહેબ છે, બે આવ્યા નથી. અમારી એમની બદલી કરવાની નમ્ર વિનંતી છે.
વાગ્યા છે તો શિક્ષકો હજી આયા નથી. છોકરો બારે ઊભો છે. બીજું?
અમારા સાહેબ ને આયા, તાળું વાડું છે.
અમે નિશાળની બહાર ઊભા છે.
અમે નિશાળની બહાર ઊભા છે.
બરાબર.
ફેર બોલ.
11:30 વાગ્યા, અમે અને હાલે ઊભા, પણ હજી સાહેબ ને આયા, તાળું વાડું છે.
11:34 થઈ, એ કોઈ સાહેબ આવ્યા નથી.
80 80 38.
લાઇટ બંધ થઈ ગઈ.
બધા આવતા હોય. હા.
ખબર છે અને
શું તો?
છોકરાને બહાર કેટલી કડા ઉભું રહેવાનું બહાર?
હા,
આમ બહાર છોકરાને નહીં ઉભું રહેવાનું બહાર.
કે બહાર ના હોય તો થોડું તો બહાર આવે એ તો આવે ત્યારે આવવાનું હોય.
બહાર ના હોય ક્યાં છે તાર? બહાર ના હોય તો ક્યાં ઉભું રહેવાનું? તો તમારે 10:30 હાજર થવું પડે ને પહેલા.
10:30 ના આવે કે બસો ટાઈમ કોઈ 8 વાગે આવે, 8 વાગે નીકળાતું છે.
કેમ ના? બસ તો ઘરે વહેલા 8 વાગે નીકળી રહ્યો તો શું આવે?
બધા ચા કોલેજો મરે.
તમારે જ્યાં કોઈ બહાર બહાર તમે ઘરે પડ્યા રહો છો એમ કહો.
અમે તો કોઈ બૈરા લઈને પડ્યા ના રહેતા હોય.
તો તમારે પણ 11 વાગે હાજર થવું પડે ને પેલું હોય.
કોઈ કશું 11 વાગે ના હોય. હા, તો જીવો તો રજા પર.
જીગો છે જીગો
હાલ જ ફોન આવ્યો હતો એનો.
તારે થટાવવું પડે થોડું.
મારે તો વહેલા તો બસ આવે તો ટાઈમે આવવાનો, થોડો ટાઈમ ગાવાનો અત્યારે.
બસ તો 12 વાગે આવે તો 12 વાગે તો છોકરો બહાર ઉભો રહે.
આજે બાર પર થોડીક વાર તો છોકરા કોઈ નિશામાં ઉભા રહે, તમે ના ઉભા રહે.
તો પણ ચાવી ખોલીને રાખવું પડે ને તો
આ તો ચાવી ખોલીને રાખાય ના, આ તો બધા વસ્તુ બધી લઈ જાય તોડ કરે.
વસ્તુ શું પડ્યું તમારે? શું રાખી તમે વસ્તુ એમ કહો? શું વસ્તુ હતું એ બધું વેચી માર્યા, હેસકા વેચી માર્યા, એમ બધે સોપડી વેચી મારી, ટેબલ વેચી માર્યા, મેં રાખ્યું છે તમે એમ કહો.
પણ ખુલ્લું ના રખાય. કોઈ હસકા વેચી મારે. એ અત્યારે કાલ આવવાનું. માર મું હોય ને તો બે છોકરા બે હું કોમ હતું કો.
છોકરા જેમના રોડવાળા રોડવાળા છોકરા, હા, રોડવાળા રે.
હે કુના અમ્મા તો બનાવ કરવાના હોય ને તેવા રિલેટિવ ના કહેવાય.
છોકરો 3 વાગે પાછો છોડી મેળવાના. હા, તો પાછો થેલો ફેંદે શું લઈને આવ્યા છે?
અલ્યા ભાઈ, વરસાદ એટલે તો હોય ને કે મારે તો થોડો કોઈ વરસાદ અમે ક્યાં લઈને આવે 11 આવે તો તાલુકામાં.
મારો
હારું, આવો. કેટલા વાગે આવો?
હું આવો 2 વાગે, 3 વાગે.
હારું વળો, હારું વળો,
પેલા આવે ને જીજે કે કમો આવું.
હારું વળો.
રજા ઉપર.
જિજ્ઞેશભાઈ રજા ઉપર નહીં?
રજા પર.
તો એ રીતે તમે આવશો કો હારો, તો 25 આવશો તમે 2 વાગે.
હવે કોમ સિવાય ના હોય તો નિશાળ વરસાદનું કે કાલે ઘેર રાખવાના છોકરાને. આ તો રસ્તો જ પેલો પાણી ભર્યું હતું.
એ તો પણ તમારે અરજી કરવી પડે ને સરકારશ્રીને કે સાહેબ, અમારા છોકરાને તકલીફ છે ભણવા.
આપી કે નહીં?
અરજી આપે, અરજી નથી થતું.
કે નહીં કે કોઈ અમારે જવાનું, તમારા ગામનો પ્રોબ્લેમ ક્યાંનો, અમારે ના ક્યાંનો હોય.
તમે ભેગા રહો તો થાય ને. તમે આચાર્ય નહીં, તમે લેટર પેડમાં લખીને આલો ભાઈ.
ના આવે.
સાહેબની પહેલે ઓલું જોઈએ છે.
નહીં, પણ ખાલી ખોટું એમ ના આવે કે કોઈ કામ જોવા હોય તો અવાય, ઉભા રહે તો શરમ આવી જુઓ.
શાની શરમ? આ છોકરા બાપડા દસી થયા, અમે એમ કહો.
છોકરા તો ઉભા રહે.
ક્યાં ઉભા રહે? 11 વાગ્યા સુધી ઉભા રહે.
તો 11-12 વાગે આ તો એવો નિયમ નહીં કે કોલિંગ બેસી જવાના તો બધી નિશાળ બંધ રહે.
આવો નિયમ નહીં?
એવો કોઈ નિયમ નહીં.
એવું એમ? તમારી પાસે લેટર પેડમાં લખેલું કે 11 વાગ્યા પહેલું?
લેટર પેડમાં હોય.
તમે ખાલી સહી કરી આલો કે 11 વાગ્યા પહેલું ખોલવાનો નિયમ નહીં, એવું લખી આલો ખાલી.
તમારે તો પગાર આવે.
હા, તમે એટલું ખાલી લખી આલો લેટર પેડ ઉપર કે 11 વાગ્યા પહેલું નિશાળ ના ખોલ્યું એવું
કોઈ ના હોય. પેલા સાહેબનો ફોન અમે હાલ જ આ તો મોયા ને તો વરસાદ ચાલે છે, હું ઉભો રહું અને પછી તો આ વરસાદ નહીં હવે અમે એમની પાસે એમને ના પેલા હોય.
હવે અંદર આવતો રહો.
એટલે આ તો અમે હમું કરતા.
પેલી ખુલી જ આવી જોઈએ.
બાળક બધા શાળા કોલેજો મરે મકાનમાં.
હા, બધા બધા ટાઈમ સર જ આવે, તમે ટાઈમ સર નહીં આવતા સાહેબ.
કોઈ ના આવે.
તમારા જ દોષ હશે, બીજા કોઈના નહીં સાહેબ.